નમસ્કાર દોસ્તો, આવો જાણવી 8 મે 2024 આ ત્રણ રાશિનું રાશિફળ. લક્ષ્મીજી પણ થાશે મહેરબાન. દોસ્તો, તમે હાસા દિલથી લક્ષ્મીજીને માનતા હોવ તો દિલથી કોમેન્ટમાં જય શ્રી રામ લખજો અને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો, દિલથી ભૂલતા નહીં. દોસ્તો, વૈદિક જ્યોતિષ અનુસાર બુધાદિત્ય અને લક્ષ્મી નારાયણ રાજયોગની રચના થવા જઈ રહી છે, જેના કારણે અમુક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહ એક નિશ્ચિત અંતરાલ પર ગોચર કરી શુભ અશુભ રાજયોગ બનાવે છે, જેનો પ્રભાવ માનવ જીવન અને દેશ દુનિયા પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે બુધ ગ્રહ 10 મેના રોજ અક્ષય તૃતીયાના દિવસે મેષ રાશિમાં પ્રવેશ કરશે. સૂર્ય અહીં પહેલાથી જ ગોચર કરી રહ્યો છે, જેના કારણે બુધાદિત્ય રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યાં જ આ દિવસે લક્ષ્મી નારાયણ યોગ બની રહ્યો છે. એવામાં અક્ષય તૃતીયાના દિવસે અમુક રાશિઓની કિસ્મત ચમકી શકે છે. સાથે જ આ લોકોને ધનસંપત્તિમાં વૃદ્ધિ થશે. તો ચાલો જાણીએ આ લકી રાશિઓ કઈ છે. મેષ, બુધાદિત્ય અને લક્ષ્મી નારાયણ રાજયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમને સમયાંતરે અણધાર્યા પૈસા મળી શકે છે. તમારી કારકિર્દીમાં એક મોટો માઇલસ્ટોન આવી શકે છે. તમને અન્ય કંપનીઓ તરફથી સારી નોકરીની ઓફર મળી શકે છે. વેપારીઓને અટવાયેલા પૈસા મળશે. તમને ઉધાર લીધેલા પૈસા પણ મળશે. તમે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો જોશો. જે લોકોનું કામ અથવા વ્યવસાય વાણી સાથે સંબંધિત છે, જેમ કે માર્કેટિંગ, મીડિયા, બેન્કિંગ અને શિક્ષણ, તેમને આ સમય દરમિયાન સારો લાભ મળશે. મિથુન, બુધાદિત્ય રાજયોગ અને લક્ષ્મી નારાયણ રાજયોગના નિર્માણથી મિથુન રાશિના લોકોને કરિયર અને બિઝનેસમાં પ્રગતિ મળી શકે છે.
નોકરીમાં પ્રમોશન અને અન્ય લાભ મળવાની પણ શક્યતા છે. આનાથી તમારી ખુશીમાં વધારો થશે અને તમારી કારકિર્દીમાં ખૂબ જ વૃદ્ધિ થશે. આ સમયે નોકરી કરતા લોકોને જુનિયર અને સિનિયરનો સહયોગ મળશે. તેમજ જે લોકો વેપારી છે તેઓને આ સમયે સારો આર્થિક ફાયદો થઈ શકે છે. તેમજ વ્યાપાર વિસ્તરી શકે છે. તમારા પિતા સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. તમે પૈસા બચાવવામાં સફળ થશો. સિંહ, બુધાદિત્ય રાજયોગ અને લક્ષ્મી રાજયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવનારા સમયમાં તમારા માટે નવી તકો આવશે. તમારા વ્યવસાયમાં નાણાંનો પ્રવાહ વધશે અને એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી આવક થશે. તમે ઘણા સ્ત્રોતોથી પૈસા કમાવવામાં સફળ થશો. આ ઉપરાંત તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. તમે શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાંથી સારો નફો મેળવી શકો છો. તમે કોઈપણ મિલકત અને વાહન ખરીદી શકો છો. નોંધ: આ આપવામાં આવેલી માહિતી જ્યોતિષીય ગણનાઓ પર આધારિત છે. jyotish raj અહીં આપેલા અંદાજિત તથ્યોની પુષ્ટિ કરતું નથી. પાલન કરતા પહેલા સંબંધિત નિષ્ણાંતોની સલાહ લો.